ચાલો, તો આજે આપણે NCERTનું એક્ઝામ્પલ નંબર 3.7 જોશું. લાસ્ટ ટાઈમ આપણે એક્ઝામ્પલ 3.6 જોયું અને જે આ એક્ઝામ્પલ છે 3.7, એ આપણે વ્હીટસ્ટન બ્રિજ જે લાસ્ટ ટાઈમ તમને સમજાવ્યું એની અંદર આપણે કર્યું એ હિસાબે જ છે. પરંતુ વ્હીટસ્ટન બ્રિજ જે છે એ સંતુલિત વ્હીટસ્ટન બ્રિજની રચના આપણને NCERTની અંદર આપેલી છે, પરંતુ આ જે એક્ઝામ્પલ 3.7 છે એ અસંતુલિત વ્હીટસ્ટન બ્રિજનું એક્ઝામ્પલ છે. ચાલો, તો પહેલાં આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ. એક્ઝામ્પલ જોવા માટે મેં એક્ઝામ્પલનું એક્ઝામ્પલ લખી લઉં, એક મિનિટ. એક્ઝામ્પલમાં જે આપણે ડાયગ્રામ આપેલું છે એ ડાયગ્રામ આપણે લઈ લઈએ. ચાલો, તમે ડાયગ્રામ ડ્રો કરી લો. એક્ઝામ્પલ નંબર 3.7, 3.7માં આપણને આ ડાયગ્રામ આપેલું છે. અહીંયા છે 100 ઓહમની બેટરી, સોરી, 100 ઓહમનો અવરોધ, અહીંયા 60 ઓહમનું છે, અહીંયા 15 ઓહમનું છે અવરોધ. અવરોધ એટલે ગેલ્વેનોમીટર જેવું રચના આપેલી છે ભાઈ અહીંયા, હે ને? આ 15 ઓહમ છે, 5 ઓહમ છે. આ બેને અહીંયાથી જોઈન કરવાનું છે. બેટરી જોડેલી છે, E is equal to 10 વોટની battery છે. આ રચના આપણને અહીંયા આપેલી છે. બસ આટલી રચના આપણને આપેલી છે અને મેં આ બુક્સને લખી દઉં નીચે. ચલો, આ રચના આપણને અહીંયા આપેલી છે અને આ રચના પરથી આપણે હવે જોવાનું છે. ચલો, વિદ્યુત પ્રવાહનું વિતરણ આપણે કંઈક આ રીતે આપેલું છે, પણ આપણે ફરીથી જોઈ લઈએ. અહીંયાથી આઈ વિદ્યુત પ્રવાહ પસાર થતો છે, અહીંયાથી એ લોકોએ પસાર થવા દીધું છે I1, અહીંયાથી I1 વિદ્યુત પ્રવાહ જતો છે, અહીંયાથી વિદ્યુત પ્રવાહ જતો છે I2. અહીંયાથી I1 આવશે તો અહીંયા બી I1 જશે અને નીચેથી જો આઈજી જશે, આઈજી ગેલ્વેનોમીટરમાંથી આઈજી જશે તો અહીંયા આવશે I1 minus IG. તો અહીંયાથી આવશે I2, ઉપરથી આવતો છે આઈજી, જોડાઈને જાય I1 I2 plus IG, આ બંને જોડાઈ જાય ને તો અહીંયા આવશે I2 plus IG, ઉપરથી આઈજી, આ આઈજી કેન્સલ, અહીંયા આવશે I1 plus I2. તો I1 plus I2 અહીંયા કેટલું છે? આઈ. અહીંયા I1 plus I2 કેટલું છે? આઈ. હા, સવાલની અંદર આપણને પૂછેલું છે કે આ આઈજી છે, ગેલ્વેનોમીટરમાંથી જે વિદ્યુત પ્રવાહ પસાર થતો છે એની વેલ્યુ કેટલી છે. ચાલો, જલ્દી જલ્દી ફટાફટ આને કરી રાખીએ. તો એ પહેલાં આપણે કિર્ચોફનો નિયમ લગાવીશું. કિર્ચોફનો નિયમ લગાવવા માટે આપણને લૂપ માનવા પડે. તો લૂપ માનવા માટે આપણે લૂપ લઈ લઈએ. અહીંયા આ એક લૂપ થઈ ગયો, આ એક લૂપ થઈ ગયો અને આ એક લૂપ થઈ ગયો. આ લૂપમાં ત્રણેયમાં આપણે સમઘડી દિશામાં જઈએ.
અને કિર્ચોફનો નિયમ નહીં ખબર પડતી હોય તો નીચે મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, કિર્ચોફના નિયમ તમે ત્યાંથી જોઈને સમજી શકો. ચાલો, તો આ લૂપ છે, ત્રણેય લૂપની દિશા આપણે સમગડી લીધી છે, સમગડી દિશા આપણે લીધી છે. તમે વિષમગડી બી લઈ શકો, તમારો જવાબ તો બી આવી જશે. આ કિર્ચોફના નિયમની ખાસિયત છે. તમે લૂપ ગમે તે માની શકો, ખાલી લૂપ જ્યાંથી માનો એ તમારો કમ્પ્લીટ હોવો જોઈએ. કોઈ કોઈ લૂપ આ બી માની શકે, A B C E A, તો બી જવાબ મળી જશે. ચાલો, મેં અહીંયા લૂપ લઈ લો. અહીં પરિપથ પરથી loop A B A B D A માટે, લૂપ એ બી ડી એ માટે. ચાલો, તો લૂપ એ બી ડી એ માટે આપણે આ દિશામાં વિદ્યુત પ્રવાહ બી આ દિશામાં, તો એ આવશે -100 I1. આપણે બી નીચેની તરફ, વિદ્યુત પ્રવાહ બી નીચેની તરફ, તો એ આવશે -15 આઈજી. આપણે આ તરફ વિદ્યુત પ્રવાહ તરફ, આપણે આ તરફ વિદ્યુત પ્રવાહ તરફ આઈ આવશે plus 6 to 60 I2 is equal to 0. જો આપણે આ તરફ વિદ્યુત પ્રવાહ માઇનસ, આપણે આ તરફ વિદ્યુત પ્રવાહ આ તરફ માઇનસ, આપણે આ તરફ વિદ્યુત પ્રવાહ તરફ એટલે પ્લસ. પાંચને કોમન કાઢી લઈએ, આવશે 20 I1 3 IG plus પાંચને કોમન કાઢો તો કેટલા આવશે? 60, એટલે 12, 12 પચે 60 થાય. 12 I2 is equal to 0. Equation number 1. ચાલો, સમીકરણ 1 મળી ગયું, સમીકરણ 1 મળી ગયું છે ભાઈ આપણને. આ 100 I1 છે ને. ચલો, તેમજ હા ભાઈ, શું લગાવ્યું છે? કિર્ચોફનો નિયમ. કઈ દિશામાં? સમગડી લૂપ, સમગડી લૂપ એબીસીડી. તેમજ સમગડી દિશામાં લૂપ લઈ લીધો B C D B, B C D B માટે. અહીંયાથી આવ્યા, અહીંયાથી. ચાલો, બી સી ડી બી માટે જોઈએ. આપણે બી આ તરફ વિદ્યુત પ્રવાહ બી આ તરફ, ને અહીંયાનો અવરોધ આપણને નથી આપેલો, એટલે 10 ઓમ છે કદાચ. આ એકવાર જોવું પડશે. હા, 10 ઓમનું અવરોધ આપેલું છે, 10 ઓમનું છે. ચાલો, આપણે બી આ તરફ વિદ્યુત પ્રવાહ બી આ તરફ, તો અહીંયા આવશે માઇનસ માઇનસ, કેમ કે ભાઈ બંને એક જ દિશામાં હોય તો આપણે માઇનસ લઈએ, હે ને? સમગડીમાં જ આપણે જતા છે, તો -10 I1 minus IG, I1 minus IG. આપને આ તરફ વિદ્યુત પ્રવાહ આ તરફ, આપણે આ તરફ વિદ્યુત પ્રવાહ તરફ, આપણે આ તરફ વિદ્યુત પ્રવાહ આ તરફ, તો એ આવશે plus 5 I2 plus IG. આપણે ઉપર જતા છે, વિદ્યુત પ્રવાહ નીચે, તો એ આવશે પ્લસ 5, સોરી, 15 આઈજી, હે ને? અરે યાર, 15 આઈજી, કેમ કે અહીંયાનો અવરોધ 15 છે ને, અને આઈજી નીચે આવતો છે ને આપણે ઉપર જતા છે, is equal to 0. ચલો, તો એ આવશે -10 I1 minus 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 plus 10 IG, -10 I1 minus minus plus 10 IG plus 5 I2 plus 5 IG. 5 થશે ને, 5 વડે મલ્ટીપ્લાય થાય તો પ્લસ 15 IG, 15 IG minus 10 I1 એમને એમ રહેશે, 10 આઈજી, 5 આઈજી ને 15 આઈજી કેટલા થશે? 30 આઈજી માઇનસ 10 I1 plus 5 I2 plus કેટલા થઈ ગયા? 30 IG is equal to 0. જો આ 10 I1 એમને એમ રહેશે, આ 5 I2 એમને એમ રહેશે, બાકી આ માઇનસ માઇનસ પ્લસ, આ 5 અને 30 એટલે 30, એટલે અહીંયા 5 કોમન કાઢી લઈએ તો એ આવશે minus 2 I1 plus I2 plus કેટલા થાય? 5ને કોમન કાઢો તો 6 પંચે 30, એટલે 6 IG is equal to 0. Equation number 2. ચાલો, સમીકરણ નંબર 2 મળી ગયું હે ને? Two I minus 2 I1 plus I2 plus 6 IG, સમીકરણ નંબર 2. ચલો, તેમજ લૂપ બનાવી લઈએ. લૂપ ત્રીજો ADCEA માટે, લૂપ ADCE માટે, ADCE માટે લઈ જઈએ, જોઈ લઈએ લૂપ. આપણે બી આ દિશામાં, વિદ્યુત પ્રવાહ બે દિશામાં સમઘડીમાં જતા છે ને, બંને એક જ દિશામાં છે. જ્યારે બંને એક જ દિશામાં જતા હોય ત્યારે આપણે શું લખીએ? કેમેરો ચાલતો છે ને ભાઈ? Yes, it's running. AD વ્યવસ્થિત અક્ષર કાઢીએ. ADCEA માટે લૂપ જોઈ લીધો તમે. ચાલો, લૂપમાં જઈએ. આપણે બી આ તરફ, વિદ્યુત પ્રવાહ બી આ તરફ, તો અહીં આવશે માઇનસ 60 I2. આપને બી આ તરફ ભાઈ, આપને બી આ તરફ, વિદ્યુત પ્રવાહ બી આ તરફ, તો એ આવશે minus 5 I2 plus IG. Minus આવશે ને, કેમ કે આપણે બી બંને એક દિશામાં. અહીંયા આવશે ઓછાથી વધારે, માઇનસથી પ્લસ, માઇનસથી પ્લસ, માઇનસથી આવતા છે આપણે પ્લસ, એટલે આવશે 10 is equal to 0. ચાલો, પૂરા થઈ ગયા ને? એટલે આવશે minus 60 I2 minus 5 I2 minus minus plus 5 IG, sorry, plus minus minus 5 IG, plus 10 આ બાજુ હશે એટલે માઇનસ 10. ચાલો, પાંચને કોમન કાઢી લઈએ. પાંચને કોમન કાઢીએ તો અહીંયા આવશે 12 પચે 60, એટલે માઇનસ 12 I2 minus 1 I2. પાંચ કોમન નીકળી ગયો ને? અહીંયા આવશે minus IG is equal to minus 10. પાંચને અહીંયા બે થશે ને, પાંચ કોમન થઈ ગયો તો. ચાલો, તો માઇનસ 10, માઇનસ 12 ને માઇનસ 1 કેટલા થઈ ગયા? Minus 13 I2 minus IG is equal to minus 2. સમીકરણ નંબર 2 લખી દઈએ આને. એક કામ કરીએ, માઇનસ માઇનસ બધામાંથી કોમન કેન્સલ કરી દઈએ ને, તો અહીંયા થશે 13 I2 plus IG is equal to 2. સમીકરણ નંબર 3. ચલો, સમીકરણ નંબર 1, 2, 3 મળી ગયા. એ પહેલું મળી ગયું, બીજું મળી ગયું, ત્રીજું મળી ગયું. હવે એક કામ કરીએ, સમીકરણ 1, 2, 3 મળી ગયા છે ને આપણે. સમીકરણ 2 જે છે, સમીકરણ 1 20 I1 છે, સમીકરણ 2, સમીકરણ 3. આપણે આઈજીની કિંમત મેળવવાની છે, એટલે સરળ રીતે કરીએ આપણે.
તો જો આપણે એક કામ કરીએ, સમીકરણ 2ને જો મેં 10 વડે ગુણું તો 10 વડે ગુણું તો અહીંયા 20 I1 થઈ જાય, એટલે I1નું લોપ થઈ જશે. તો અહીંયા 20 I1, અહીંયા માઇનસ 20 I1, અને બેનો આપણે બાદબાકી કરી દઈએ તો માઇનસ માઇનસ અહીંયા પ્લસ થશે, હે ને? ચાલો, તો આપણે એમ કરીએ તો મેં લખી દઉં અહીં સમીકરણ 2ને, સમીકરણ આ જે 2 છે 2ને 10 વડે ગુણતા અને સમીકરણ 1ને, અરે સમીકરણ 1ને તેમાંથી બાદ કરતા. ચલો, સમીકરણ 2ને 10 વડે ગુણી દો તો અહીંયા પહેલાં લખી દઈએ સમીકરણ -2 I1 plus I2 plus 6 Ig is equal to 0. ગુણી દઈએ 10 વડે. ચલો, ગુણી દઈએ તો -20 I1 plus 10 I2 plus 10, sorry 10 નહીં 60 થશે ને, 60 Ig is equal to 0. ચલો, સમીકરણ 1 જે છે એનામાંથી બાદ કરવાનું છે સમીકરણ 1ને. ચલો, તો આમાંથી સમીકરણ 1ને બાદ કરી લો. આ સમીકરણ 1 થઈ ગયું. બાદ બાકી કરવાની છે એટલે માઇનસ ચિહ્ન બહાર મૂક્યું છે. -20 I1 -3 Ig, જોઈ શકો સમીકરણ, અને પ્લસ 12 I2 is equal to 0. ચાલો, બધા ચિહ્ન બદલાઈ જશે. માઇનસ માઇનસ અહીંયા થશે પ્લસ અને પ્લસ માઇનસ થશે કેન્સલ, માઇનસ માઇનસ પ્લસ કેટલા થશે 63 Ig, 10 I2 અને પ્લસ માઇનસ માઇનસ કેટલા થશે માઇનસ 12, પ્લસ માઇનસ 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 12 I2 અને માઇનસ 10 કેટલા થશે માઇનસ 12 અને આ કેટલા થશે માઇનસ 2, હે ને, -2 I2 is equal to 0. સમીકરણ નંબર 4 લખી દઈએ આને, હે ને, કંઈ વાંધો નહીં આવે. સમીકરણ 4 મળી ગયું. It is સમીકરણ નંબર 4. એમ કે અહીંયા આપણે કર્યું સમીકરણ નંબર 4 છે, આ સમીકરણ નંબર 4 હે ને. તો આપણે I2ની કિંમતને જો કરતા બનાવીએ તો જો 63 આ બાજુ છે, માઇનસ I2 આ બાજુ છે, એને આ બાજુ લઈ ગયા તો એ કેટલું પ્લસ I2, તો એ આવશે 2 I2 is equal to 63 Ig. માઇનસને આ બાજુ લઈ જાઓ તો પ્લસ થાય ને, અને આ 2ને આ બાજુ જવા દો તો અહીંયા કેટલું હશે I2 is equal to 63 divide by 2 Ig. આ કિંમત મળી, I2ની કિંમત મળી ગઈ છે. I2 is equal to 63 divide by 2 Ig. ચલો, આઈટીની કિંમત મળી ગઈ છે, I2ની કિંમત. હવે એક કામ કરીએ, આપણે I2ની કિંમતને સમીકરણ 3માં મૂકી દઉં તો I2ની કિંમતને સમીકરણ 3માં જો મૂકી દઈએ તો શું ફાયદો થશે આપણને? જો મેં અહીંયા I2ની કિંમત મૂકી દઉં તો કંઈ ફાયદો નહીં થશે, કેમ કે પછી આઈજી ફાયદો તો થશે ખરી, મૂકીને જોઈએ. ચાલો એક કામ કરીએ, I2ની કિંમતને આપણે સમીકરણ 3માં મૂકી જોઈએ ને, કેમ કે I2 અહીંયા ખાલી I2 છે ને અહીંયા આઈજી છે અને આપણે આઈજી પૂછેલું છે. ચાલો તો જોઈએ શું મળે તો જોઈએ. ચલો સમીકરણ 3માં I2ની કિંમત મૂકતા, ચલો તો I2ની કિંમત છે 13 I2, અહીંયા 13 ગુણ્યા આવશે 63/2. પહેલાં સમીકરણ લખી લઉં કે નહીં તો કન્ફ્યુઝન થશે તમને. અરે યાર, 13 I2 plus IG is equal to, અહીંયા ચિહ્ન ચેન્જ કર્યા છે આપણે, હા વાંધો નહીં, બધાના ચિહ્ન ચેન્જ કર્યા છે એટલે કંઈ વાંધો નહીં. ચલો આની વેલ્યુ મૂકી દઉં મેં, 13 into 63/2 plus IG is equal to 2. હવે એક કામ કરીએ, 63 ઇન્ટુ 13, આપણે I2ની કિંમત લીધી ને, I2ની કિંમત 63/2, 63/2 ઇન્ટુ 13 એટલે આઈજી. એક કામ કરીએ, આ બેને આ બાજુ લઈ જાઉં, આ બેને આ બાજુ લઈ જાઉં, તો અહીંયા કેટલા થશે? 13 ગુણ્યા 63 plus IG is equal to 2 ગુણ્યા 2. ઓ નો નો નો, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, કેમ કે અહીંયા 63/2 છે ને, તો આને સોલ્વ કરી લઈએ મારા હિસાબે, મારો કહેવું તો એ છે, મારું કહેવું એ છે, તો 13 ગુણ્યા 63 કરીએ. ચાલો તો 13, જલ્દી, કેલ્ક્યુલેટર નથી એટલે આને આ રીતે ગણી લઈએ, સિમ્પલ ગુણાકાર, 3 6, અહીંયા કેટલા થશે? 9 અને કેટલા થશે? 18. સરવાળો 9 3 અને 8, 8 એન્ડ 3 પાસે 1 અને આ કેટલા થશે? 8. તો 819, 819 divide by 2, 819 divide by 2 છે અહીંયા, હે ને? તો 819 divide by 2 એટલે કેટલા થઈ જાય? સોરી, 819 divide by 2, તો તમારા કેટલા છે? 2 1 2, 2 ચોક 8, 2 ચોકી કેટલા થાય આપણી પાસે? 2 ચોકી 8, એક 219 છે ને, સોરી 19 છે, 219 છે. તો આપણે એક કામ કરીએ, આના અડધા, ભાઈ આના, કેમ કે બે છે ને, આના અડધા કેટલા થાય? 820ના અડધા કેટલા થશે? 820, 410, 820ના અડધા કેટલા થશે આપણી પાસે? 410 સમથિંગ થશે, હે ને? 410 સમથિંગ જાય. કરીએ કરીએ કરીએ, એક મિનિટ. 410, એક કામ કરીએ, 818 છે ને, તો 818ના કેટલા થશે? 409, હે ને? 409 અને આ એક પોઈન્ટ વધ્યો એટલે કેટલા થશે? 409, એક વધશે એટલે 5, 409.5. એટલે આનો જવાબ મળશે 409.5 is plus કેટલા છે? આઈજી is equal to 2. ચાલો, 409.5 એક્ઝેક્ટ આન્સર છે ભાઈ આનું. કર્યું તો કર્યું, તમારી પાસે કેલ્ક્યુલેટર છે એટલે તરત કરી દેજો આને. ચલો, આઈજી is equal to થશે માઇનસ 2 માઇનસ 409.5. તો એક કામ કરીએ, બે છે ને, બે નામી જીરો લઈ લો, એક, બે, ત્રણ, આ ત્રણ જીરો છે ને, અને અહીંયા ઘાત કરી તો 10ની માઇનસ 3 ઘાત, ત્રણ જીરો લીધા એટલે 10ની માઇનસ કેટલી થશે? ત્રણ. આમાંથી 409.5, બે બે 200 છે ને. એક કામ કરીએ, સોરી સોરી, આ રીતે નહીં કરીએ, આનામાંથી આને બાદ કરીએ, બેમાંથી 409ને બાદ કરીએ આપણે તો કેટલા થશે? આપણી પાસે બે છે, બેમાંથી 409ને બાદ કરીએ તો કરણભાઈ, બેમાંથી 409 એટલે ના, તો પછી જવાબ રોંગ મળશે ને મારા હિસાબે. મારા હિસાબે જવાબ તો રોંગ આવતો છે આપનો, કેમ કે એક સેકન્ડ, આપણને અહીંયા આઈજીની વેલ્યુ પૂછેલી છે, તો આપણી પાસે આઈજીની વેલ્યુ 4.87 આવે ને, તો આપની કેમ રોંગ આવતી છે? કશે મિસ્ટેક કરી કદાચ મેં. જો અહીંયા 63 આઈજી થઈ ગયું, અહીંયા minus two I two is equal to 0, એટલે એ થશે two I two is equal to 63 IG. ને આઈ ટુની કિંમત જો આપણે મેળવીશું તો 63 ડિવાઈડ બાય ટુ આ બરાબર છે, 63 divide by two એ બી બરાબર છે આઈ ટુની કિંમત. આઈ ટુની કિંમત પછી આપણે મૂકીને મેં સમીકરણ એકમાં મૂકી તો બી આપણો જવાબ રોંગ આવતો છે. આવું કેમ રોંગ આવતો છે આપનો જવાબ? 63 આઈ ટુની કિંમત 63 બાય ટુ મૂકી દીધી મેં, I two is equal to 60. અરે હા, સોરી, મારી મિસ્ટેક જરાક થઈ ગઈ અહીંયા, જરાક જરાક મિસ્ટેક થઈ ગઈ, એટલે જવાબમાં આટલી મહેનત કરી તો બી પણ કંઈ નહીં, આવી મિસ્ટેક થઈ શકે આમાં. આઈ ટુ, એ આઈ ટુની value 63 by two into IG છે ને, તો એ આવશે 13, લખી દઉં મેં અહીંયા 13 ગુણ્યા 63 by two into IG બી છે ને, આઈજી બી લેવું પડશે ને મારે, તો IG plus IG is equal to કેટલા થશે? ટુ. તો હા, આનું આપણે હમણાં જ ગણેલું હતું, કેટલું આવતું હતું આપણી પાસે આનો જવાબ? તો આનો જવાબ આપણી પાસે આવતો હતો, કેટલો આવતો હતો? 13, આઈ ટુની કિંમત મૂકી, આઈજી થઈ ગઈ, 13 ગુણ્યા 63 એટલે 819 by two IG plus IG is equal to કેટલું છે? બે છે, હે ને? ને 819 બાય બે આપણે હમણાં ગણ્યું હતું 409.5, તો એ આવશું 409.5 IG plus IG is equal to બે. ભાઈ, 409.5 આઈજી અને એક આઈજી તો કેટલા થશે? 410.5 આઈજી is equal to બે, એટલે આઈજી is equal to આવશે બે ભાગ્યા 410.5.
તો એક કામ કરીએ, મેં આને કેલ્ક્યુલેટર વડે કરું. કેલ્ક્યુલેટર વડે હું એક કામ કરીએ, આને ગણવું તો પડશે ભાઈ ગમે તે રીતે. 410 છે ને, તો એક કામ કરીએ, આને એપ્રોક્સ 400 મેં ગણી લો, આને એપ્રોક્સ 400 ગણી લો અને આને ઉપરને 2000 ગણી લો. તો 400 વડે જો 2000ને ભાગ આપીએ તો 4 4 4 8, 4 3 12, 4 6 16, 4 5, હા, તો લગભગ 0.0. એક કામ કરું, મેં આનો જવાબ જોઈ લો, કેમ કે આમાં બહુ ટાઈમ જશે. તમે કેલ્ક્યુલેટર છે એટલે કેલ્ક્યુલેટરથી આમે તમે કરી શકો. તો મેં એનો એક જવાબ કેલ્ક્યુલેટરની અંદર કરી લઉં. ચલો, તો આનો જવાબ મેં કર્યું, તો આનો જવાબ આવતો છે આપણે 0.00485486 જેવું સમથિંગ છે એમ્પિયર. અને ભાઈ, મેં જ્યારે આને આગળ લાવું તો 1, 2, 3, તો કેટલા થશે? 4.86 મિલી એમ્પિયર. એટલે એ આવશે 4.86 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, સોરી, માઇનસ 3 આવશે ને, માઇનસ 3 ઘાત એમ્પિયર. અને આને આપણે મિલી એમ્પિયર બી લખી શકીએ. That is the answer. આમાં ખાલી કેલ્ક્યુલેશનમાં અહીંયા જરાક લાસ્ટમાં મિસ્ટેક થઈ ગઈ, કેમ કે મેં આઈ ટુની કિંમતને ખાલી આઈ ટુ જ લીધેલું, આઈજીની લીધેલી હતી બસ. બાકી તો આનો જવાબ મળી જશે. આશા કરું છું આ સવાલ તમને ખબર પડી ગઈ હશે. તો બી આને એક બે વાર તમે જોઈ શકો છો અને આને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો. સારું, thank you.